સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરમાં આજે 78માં સ્વતંત્રતા પર્વ ઉપર ધર્મભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સુભગ સમન્વય સર્જાયો હતો, જેમાં સોમનાથ મંદિરના પરિસરમાં દેવાધિદેવ મહાદેવની સાક્ષીએ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શ્રી સોમનાથ જ્યોતિર્લિંગને કેસરી, સફેદ અને લીલા વસ્ત્રોથી આભૂષિત કરીને ત્રિરંગા શણગાર કરવામાં આવ્યા હતા. મંદિર પરિસરમાં પ્રવેશતાની સાથે જ શ્રદ્ધાળુઓને પણ શિવભક્તિની સાથે રાષ્ટ્રભક્તિનું રસપાન કરાવાઈ રહ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સર્વને ભારતીય સ્વતંત્રતા પર્વની શુભેચ્છા આપતા ઉદ્બોધન જેડી પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ જ શ્રી સોમનાથ મંદિરને કેસરી, સફેદ અને લીલી રોશનીથી ત્રિરંગો રચાય તે રીતનું સુશોભન કરવામાં આવ્યું હતું. Mahesh Dodiya, Nation Plus News, Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.